Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. શિક્ષણ વિભાગના ભ્રષ્ટાચાર મુદ્દે યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ. એનએસયુઆઈનું યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ પ્રદર્શન. શિક્ષણ વિભાગ ભ્રષ્ટ આચરણ કરતું હોવાના એનએસયુઆઈના આક્ષેપ. ભરતી, જીકાસ પોર્ટલ, ખાનગી યુનિવર્સિટી પ્રોત્સાહન મુદ્દે વિરોધ. કાયમી ભરતી, ઊંચી ફી સહિતના મુદ્દે ઉગ્ર વિરોધ. કોંગ્રેસ કાર્યકારી સમિતિ પ્રમુખ અને અગ્રણીઓ દ્વારા ઉગ્ર વિરોધ. યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ મુખ્ય ભવનના કાચ તોડ્યા. એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના અગ્રણીઓની અટકાયત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થી આગેવાનો અને પોલીસ વચ્ચે ઝપાઝપી. પોલીસે મહિલા કાર્યકર્તાઓની પણ અટકાયત કરી.
તાકાત રહેતી નથી. શ્રેષ્ઠીઓએ આપેલી કરોડો રૂપિયાની જમીન આજુબાજુમાં અસામાજિક તત્વો દબાણ કરતા હોય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે. કરોડો રૂપિયાના ખર્ચે જુદા જુદા ભવન, જુદા જુદા હોલ બાંધવામાં આવે, પરંતુ કામકાજ એનું પૂરું થતું નથી. યુનિવર્સિટીમાં શિક્ષણની બદલે ખુલ્લેઆમ ડ્રગ્સ અને દારૂનું વેચાણ થતું હોય છે. આ યુનિવર્સિટીના કેમ્પસમાંથી વારે છાશવારે દારૂની બોટલો મળી આવતી હોય, આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. રાજ્યની અંદર જીકાસ દાખલ કરીને વિદ્યાર્થીઓ પ્રવેશ માટે 30-30 જેટલા રાઉન્ડ બહાર પાડવામાં આવે, તેમ છતાં વિદ્યાર્થી પ્રવેશ પ્રાપ્ત ન કરી શકે, આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે.
દાખલા તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીએ તો પરિણામ સમયસર મળતા નથી, રજિસ્ટ્રાર પણ ઇન્ચાર્જ છે અને અહીંયા કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર લગભગ 400નું મહેકમ છે, એમાંથી 300 જણા જે વહીવટી કર્મચારીઓ છે, એક પણ કાયમી કર્મચારી નથી. ઘણા બધા મુદ્દાઓ છે.
કહેતા આવે છે કે આ જીકાસ પોર્ટલ જે ખરું એ જીકાસ નહીં, રકાસ છે. વાલી વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એકની જગ્યાએ 2 રાઉન્ડ થાય, 3 રાઉન્ડ થાય, 30-30 રાઉન્ડ થાય, છતાં પણ વિદ્યાર્થીઓને ચોઇસ ફિલિંગમાં એડમિશન મળતું નથી.
એમનું નિવેદન, એમનું રજૂઆત એ શાંતિપૂર્ણ રીતે યુનિવર્સિટી એ સાંભળી સત્તાધીશોએ અને એમની પાસેથી આવેદનપત્ર લીધું અને ત્યારબાદ એમનો કાર્યક્રમ જે છે એ ત્યાં પૂરો થવાનો હતો. એ વખતે એનએસયુઆઈના જે અમુક નેતાઓ છે એ લોકો ખૂબ બળજબરીથી અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો અને નુકસાનીની મને ખબર નથી, પરંતુ અત્યારે પોલીસનો બંદોબસ્ત પણ છે, એટલે એ કાર્યવાહી જે આવેદન છે એના ઉપર યુનિવર્સિટી જે છે એ ધ્યાન લઈ અને નિયમ.